Pavi Jetpur શાક માર્કેટ પાસે ગંદકીનું સામ્રાજ્ય, કચરાના ઢગલા, જ્યારે સ્વચ્છ ભારત મિશન અભિયાનના લીલેરા ઉડતા હોય તેવા દ્રશ્ય. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી શાક માર્કેટ પાસે કચરાના ઢગલા જોવા મળ્યા છે અને ગંદકી અને દુર્ગંધ લઈને અહીં શાકભાજી વેચવા આવતા આવતા લોકો અને ખરીદી અર્થે આવતા લોકોને મુશ્કેલી પડી રહી છે. સરકાર દ્વારા સ્વચ્છતાને લઈને પૂરા દેશમાં સરકાર દ્વારા સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત મિશન ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના કેટલાક ગામો એવા છે જ્યાં સરકારની યોજનાઓનું છકેછોક ઉલ્લંઘન થઈ રહ્યું છે. સરકાર સ્વચ્છતા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને જાગૃતતા લાવે છે, તેના માટે બેનરો માટે સંદેશાઓ આપે છે. જે જેતપુર પાવી શાક માર્કેટ પાસે પણ મોટા મોટા બેનરો મારવામાં આવે છે, પણ ક્યાં ગ્રામ પંચાયતની જ્યાં કચેરી આવેલી છે ત્યાં તેની થોડીક નજીક માથું ના ફાડી નાખે તેવી દુર્ગંધ આવી રહી છે. નજીક જ કચરાના ઢગ છે. જોકે નવાઈની વાત એ છે કે જ્યાં પુષ્કળ કચરો છે ત્યાં સરકારી બેનરો મારવામાં આવી છે, જે હસીને પાત્ર છે. નવાઈની વાત એ છે કે જેતપુર ગ્રામ પંચાયતની કચેરી જ્યાં આવેલી છે તેની થોડીક જ દૂર શાક માર્કેટ આવેલી છે. અહીં આવતા જતા લોકોને દુર્ગંધથી પરેશાન છે. લોકોને મોઢા પર હાથ રૂમાલ મૂકી શાક શાકભાજી કે જીવન જરૂરિયાતનો સામાન લેવા આવવું પડતું હોય છે. કચરાના નિકાલ માટે સરકારે લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવીને કચરાના નિકાલ માટે મશીનો આપ્યા છે, પણ આજે તે શોભાના ગાંઠિયા સમાન બની પડી રહ્યા છે. મશીન છે ત્યાં દુર્ગંધ અને ગંદકી જોવા મળી રહી છે. રોજીરોટી માટે કેટલાક શાકભાજીના પથારાવાળા બેસે છે, પણ અહીં લોકો ખૂબ નહિવત દેખાય છે. તેનું કારણ પણ ગંદકી અને દુર્ગંધ જોવા મળે છે. આસપાસ રહેઠાણ વિસ્તાર આવેલો છે. તંત્ર તાત્કાલિક પગલાં ભરે એવી જરૂરી છે. Manomanthan Charan S V, Bodeli.